જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે થોડીક ગુજરાતી સાખીઓ જોઈએ. સાખી પહેલી છે મિત્રો, આજ મુખ્ય સાખી છે. કહે છે, વૃક્ષ એક જ સેંકડો ફળનું જતન કરતું રહ્યું. સેંકડો ફળથી જતન એક વૃક્ષનું ના થતું. મિત્રો, હવે આ સાખીનો મૂળ અર્થ જે કહેવાનો છે, જેમ એક વૃક્ષ હોય એમાંથી અનેક ફળ થાય, તો એક વૃક્ષે અનેક સેંકડો ફળનું જતન કર્યું, મતલબ એનો ઉછેર કર્યો, હે, અને બીજ સ્વરૂપમાં એને ફેરવ્યું. પરંતુ સેંકડો ફળ મળી અને એક વૃક્ષનું જતન નથી કરી શકતું. આનો અર્થ એવો થાય છે મિત્રો, માનો કે એક મા છે, એક માતાના 4-5 બાળકો છે, બરાબર? તો એક માતા એ 4-5 બાળકોનું ભરણ પોષણ કરી, જતન કરી એને યુવાન બનાવે છે અને લગ્ન પણ કરાવે છે. પરંતુ એ 4-5 બાળકો મળી એક માતાનું જતન, ભરણ પોષણ, રક્ષણ કરી શકતા નથી. એવી જ રીતના મિત્રો, અહીંયા વૃક્ષ એક જ, આ પરમાત્મા તરફ ઇશારો છે કે પરમાત્મા રૂપી વૃક્ષ એક જ છે, એમાંથી સેંકડો ફળ પ્રગટ થયા છે. એનો અર્થ છે સેંકડો આત્માઓ છે, બરાબર? કારણ કે પરમાત્મા એક છે, આત્માઓ અનેક છે. હું ઘણા ઓડિયોમાં બોલું છું, બરાબર? સરવાળે આત્મા એ જ પરમાત્મા છે, પણ જ્યાં સુધી એ આત્મા પરમાત્માને પ્રાપ્ત ન કરી શકે, પરમાત્મા સ્વરૂપ ન થઈ શકે, ત્યાં સુધી એ પરમાત્મા સ્વરૂપ ન કહેવાય, બરાબર? તો આ બધા આત્માઓ મળીને એક પરમાત્માની આજ્ઞા અનુસાર ચાલતા નથી, કારણ કે આત્મા સ્વયં મનચિત્ત બુદ્ધિ અહંકારને પ્રગટ કરી એમાં ફસાયેલો છે. હું ઘણીવાર કહું છું, સુરતા કહેવી હોય તો ભલે, સોહમ શબ્દ કહેવો હોય તો ભલે, ચૈતન્ય શક્તિ કહેવી હોય તો ભલે, જીવ કહેવો હોય તો ભલે, આ શબ્દ સ્પર્શ રૂપરસ ગંધમાં ફસાયેલા છે.
પરંતુ જ્યારે એમાંથી નીકળી અને પરમાત્માને પ્રાપ્ત કરી લઈએ ત્યારે એ પરમાત્મા સ્વરૂપ બને છે. આપણે કહીએ છીએ ને કે ભાઈ સબકા માલિક પરમાત્મા એક, રાઈટ? તો પરમાત્મા બધાનો માલિક એક જ છે, તો આત્મા તો અનેક છે. આ એક બહુ મિત્રો વિચારવા જેવી વાત છે, પરંતુ આત્મસો પરમાત્મ એ 100%ની વાત સત્ય છે. પણ એ આત્મા જ્યારે પરમાત્મા સ્વરૂપ થાય ત્યારે પરમાત્મા એને કહેવાય, ત્યાં સુધી ન કહેવાય. તો એ પરમાત્માને જો પ્રાપ્ત કરવા હોય તો સાચા સદગુરુ જ્યારે આપણા જીવનમાં આવે, ભક્તિ ભજનનો રસ્તો બતાવે ને એ રસ્તે આપણે ચાલીએ તો જ આપણે સફળતાને પ્રાપ્ત કરી શકીએ, બાકી અસંભવ. નીંદા કરે ખોટા જનો તેથી કદી ડરવું નહીં, ધારેલ સત્ય વિચારથી પાછા કદી ફરવું નહીં. તો નીંદા કરે ખોટા જનો. હવે મિત્રો જે ખોટા ઢોંગી પાખંડી ગુરુઓ પણ છે, ઢોંગી પાખંડી ચેલાઓ પણ છે, ચમચાઓ પણ છે, દલાલો પણ છે, જે ઢોંગી પાખંડી ગુરુઓને આગળ વધારવાનો જોર શોરમાં પ્રયત્ન કરી રહ્યા, પરંતુ અસત્ય કોઈ દિવસ મિત્રો આગળ વધી ન શકે અને સત્ય કોઈ દિવસ પાછળ હટી ન શકે. તો આ નિંદા કરે ખોટા જનો, આ તો ઈર્ષા નિંદા ટીકા ટિપ્પણીમાં જ પડ્યા છે, મોટા કરવામાં જ મથે છે, સત્યને હરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે આ બધા અસુરો ભેગા થઈને. તો એનાથી કદી ડરવું નહીં, ધારેલ સત્ય વિચારોથી પાછા કદી ફરવું નહીં. તમે જે ધારી લીધું છે, એક સત્ય વિચાર ઉઠો અને એ વિચાર દ્વારા તમે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધ્યા અને સત્યને તમે ધારણ કર્યું તો એનાથી કદી પાછું ફરવું નહીં. નિંદા કરનારા તો કરતા જ રહેશે, વાદ વિવાદ, ખેદ ખોદણી, ઈર્ષા નિંદાવાળા તો અનેક રેખડે છે. આ બધા અસુરો છે, તો તમારી ભક્તિ છોડાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ એનાથી ડરવું બરવું નહીં, એનાથી કાંઈ ન થાય. કથણી બકણી થાય, વિશેષમાં કાંઈ થાય નહીં. ચેલિયું ચેલા મૂડીને એક સંગઠન બને, વિશેષમાં બીજું કાંઈ ન થાય. બરાબર? કારણ કે અત્યારે તો શું છે કે 500 રૂપિયા 1000 રૂપિયા પગારદારો જેમ જાહેરાત કરવા નીકળી પડે એમ જાહેરાત કરવા પણ નીકળી પડ્યા છે. ખોટા પુસ્તકને પાનિયા છાપી છાપીને મનમુખી મનઘડંત અર્થઘટન કરી કરીને. તો વિચારજો, ઓરિજિનલ વસ્તુને પકડજો, આમાં ફસાતા નહીં. નકર હું ઘણીવાર કહું છું કે 52 અક્ષરી શબ્દોની ઝાડ બિછાવી મુક્તિ મોક્ષના દાણા નાખીને ફસાવી દે. તો સાવધાન થજો. અત્યારે જોરશોરમાં પાખંડ ફેલાણો છે, કારણ કે સાચા જતી સતી સંતાઈ ગયા જગતમાં, આવા પાખંડવાળા પૂજાઈ રહ્યા. એટલે પાખંડથી બચજો મિત્રો, બરાબર? ઘણા ઓડિયોમાં મેં એના બધાના નિશાની બતાવી છે કે પાખંડી ગુરુ કોને કહેવાય અને સત્ય ગુરુ કોને કહેવાય. અનેક દાખલાઓ હું આપી ચૂક્યો છું. તો ધ્યાન દેજો, તમારું જીવન બરબાદ ન કરી નાખતા, જેના જેના તેના હાથમાં તમારા જીવનને ન સોંપી દેશો. જે તે પકડાવે લોલીપોપ મોઢામાં આપી દે, ચગરી ચગરીને ન મરી જશો, બરાબર? સત્યની ખોજ કરજો.
તો સાવધાન રહેજો મિત્રો, કારણ કે અત્યારે ઝાઝા અસુરો નીકળી પડ્યા છે અને અસુરોનું આખું સંગઠન, આખું એક સૈન્ય પણ નીકળી પડી છે. હે, ચારેય બાજુ ફરી પણ રહ્યા છે લોકોને ફસાવવા માટે. એટલે ધ્યાન રાખજો, જ્યાં ત્યાં ન અટવાઈ જતા. માતા પિતાની સેવા કરો, બીજું બધું છોડો. માતા પિતાની સેવા કરશો ને તન મનને ધનથી, આ સત્ય જ છે ને સત્યનો રસ્તો અપનાવો. ખોટું કરવું નહીં, ખોટું બોલવું નહીં, ખોટું હાલવું નહીં, ખોટું લેવું નહીં, અસત્કર્મથી દૂર રહો, સત્યકર્મ અપનાવો અને કરતાપણાના ભાવને છોડી દેવો, તો જ તમે આગળ વધી શકશો. બાકી જેના તેના હાથમાં તમારા જીવનની દોર ન આપી દેશો, નકર ગળામાં રાંઢું દોર નાખી અને ક્યાંય વાળામાં પૂરી દે, તમારો ઉપયોગ આખી જિંદગી થાય. કોને ખબર ક્યારે મળે પાછો જન્મ માનવ તણો, માટે પ્રભુ ભક્તિ કરો હજી એ સમય તમને ઘણો. કોને ખબર મિત્રો, આ મનુષ્ય જન્મ પાછો મળે કે ન મળે, ક્યારે મળે? તો આ માનવ જન્મનો સાચો ઉપયોગ કરો. દરેકની સાથે હળીમળીને રહો, ભાવ રાખો, પ્રેમ રાખો, ઈર્ષા નિંદા બુરાઈ છોડો, પ્રભુને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરો. હે માટે પ્રભુ ભક્તિ કરો. પ્રભુ જે ભૂમિથી પર છે એની ભક્તિ કરો અને એની ભક્તિ બતાવનાર સાચા સદગુરુ મળે તો જ સંભવ છે. બાકી લાય પંદરને આવી જાય અંદર એવા મળે તો ન ચાલે. લાલચી ગુરુ લોભી ચેલા અંતે બેઠેલા ઠેલા એવા ન ચાલે. હજી તમને સમય છે ઘણો, હજી માનવ જીવન હાથમાં છે. અસાર આ સંસારમાં રમતા બધાએ સ્વાર્થમાં, અદિવ્ય જીવન મેળવી તું ગાળજે પરમાર્થમાં. વાહ, અસાર આ સંસારમાં. હવે મિત્રો, આ સંસારની અંદર કોઈ સાર નથી, બધાને ખબર છે. છતાંય આ અસાર રૂપી સંસારની અંદર ખોટા ઢુહા ધોકાવે છે. ઢુહા એમ ખબર પડે ને? હે, જુવાર બાજરો આપણે કાઢી લીધા હોય, જુવારને બાજરો નીકળી જાય ને જે ઢુહા વધે એને ધોકાવે, શું એમાંથી જુવાર કે બાજરો નીકળે? એમ ખોટા ઢુહા ધોકાવે છે બધા, ખબર કોઈ કાંઈ નથી. એકેની અંદર બી તો છે જ નહીં, આતમ પરમાત્મ રૂપી અનુભવનું બીજ નથી, પણ ખોટા ઢુહા છે, ખાલી ખમ છે, એને બધા ધોકાવ્યા રાખે છે અને ખોટા ધુહા પકડાવી દે છે હાથમાં. ધોકાવ્યા રાખો પણ એમાં કાંઈ નથી નીકળવાનું, કારણ કે ખાલી છે, બીજ તો છે જ નહીં એની અંદર આતમ પરમાત્મ શબ્દનો અનુભવ. હે, તે ઢુહા ન ધોકાવશો અસારા સંસારમાં. તો આ અસાર જે સંસાર છે તેને અસારને સારમાં કેમ પરિવર્તન કરવો?
તેના માટે કહે છે કે ભાઈ ભક્તિ કરો, ભજન કરો, સંસારમાં રહીને. સંસાર સારામાં સારી વસ્તુ છે, હે, સંસારને છોડવાનો નથી, પણ ખરેખર સંસારી બનો. હે, સન એ સત્ય છે, સાર છે, સત્યનો સાર સમજી લ્યો. આ સંસારમાં રહીને રમતા બધાએ સ્વાર્થમાં, કારણ કે અત્યારે બધાએ રમી રહ્યા છે સ્વાર્થમાં, તમારો ઉપયોગ થઈ રહ્યો છે. હે, નથી હું ઘણીવાર કહેતો કે ચેલ્યું ચેલા મૂંડીને એને એના પૈસા એને મતલબ છે, પાત્ર હોય કુપાત્ર હોય નથી જોતા, ચેલ્યું ચેલા બનાવી અને ધન હડપી રહ્યા છે, એટલે આ બધા સ્વાર્થમાં રમી રહ્યા છે. હે, એ એની ખુદની મુક્તિ મોક્ષ નથી, તમને શું કરાવી શકશે? ખુદ વિષય વાસનામાં તમને શું ઉપર કરાવી શકશે? હે, ખુદ અસારમાં રમી રહ્યો છે, એ તમને શું એ સાર સાચો બતાવશે? ન બતાવી શકે. આ દિવ્ય જીવન મેળવી તું ગાળજે પરમાર્થમાં. આવું દિવ્ય મનુષ્ય જન્મ તને પ્રાપ્ત થયું છે, મળ્યું છે, તો પરમાર્થમાં ગાળજે, પરમાર્થ કરજે, સ્વાર્થ બિલકુલ ન કરીશ. અત્યારે બધા સ્વાર્થના સગા છે. હે, તમારા પૈસા હોય ત્યાં સુધી તમારી સાથે સંબંધ છે, પૈસા ખતમ થઈ જાય પછી તમને ઓળખતા નથી, બોલાવતા નથી. જગતમાં બધે આવું જ હાલે છે, બરાબર? તો નાહે ધોહે ક્યા હુઆ જો મન મેલ ના હે જાય, મીન સદા જલ મેં રહે તોય બાસ ન જાય. હવે નાવા ધોવાથી શું થાય? નાવું ધોવું જરૂરી છે, ગળગુમડા શરીરે ન થાય, નાહી ધોવું જરૂરી છે, બરાબર? પણ નાવા ધોવાથી કાંઈ થાય નહીં જો મનની મેલ ન જાય આપણી અંદરથી, મન આપણું પવિત્ર ન બને, મન શુદ્ધ ન બને, મન સારા કાર્યોમાં પ્રવૃત્ત ન થાય અને મન વિષય વાસના ભટકતી રહે તો એ મેલું મન છે. તે નાવા ધોવાથી શું થાય? પણ મનનો જે મેલ છે એ મનના મેલને કાઢવાનો છે. અત્યારે બધા મનનો મેલ રાખીને જ ફરે છે, નાના મોટા કરવામાં જ ફરે છે, બીજાના ધર્મોને પાડી જ દેવા, પોતાની તંગડી ઊંચી રાખવી, પોતાના ધર્મને જ ઊંચો રાખવો. આ શું થયું? આ રાગદ્વેષ નથી શું છે? આ મનમાં મેલ નથી શું છે? પછી ઉપર ઉપર વાતો બીજી કરે, અંદર બીજું હોય. હે, બાયણે બીજું ને અંદર બીજું. ઉજલે તન પર માન કિયા ઓર મન કી મેલ ના ધોય. કપડાં ટોપ ટેપ બગલાની પાંખ જેવા પહેરીને નીકળી જાય, મનમાં તો મેલ ફેરો છે. હે, તો નાવા ધોવાથી કાંઈ ન થાય જો મનની મેલ ન ધોવાય તો. મીન સદા જલ મેં રહે તોય બાસ ન જાય. મીન કહેતા માછલું 24 કલાક નદીમાં રહે છે તો એની દુર્ગંધ જાતી નથી, એની દુર્ગંધ જાતી જ નથી. તો પછી કાયમ માછલું નદીમાં રહેવા હોવા છતાં એની દુર્ગંધ જાતી નથી. તમે વિચારો, તો કહેવાનો મારો અર્થ એવો છે કે તમે સતત ભજન સત્સંગમાં રહેતા હોય, જલમે જ્ઞાનરૂપી જલમાં તમે સતત સત્સંગ ભજનનું સ્મરણ કરી રહેતા હોય અને તમારું મન શુદ્ધ ન થાય અને એમનો વાસ ફેરી દે, તો પછી જ્ઞાનરૂપી ગંગામાં નાહવાની જરૂર શું છે? જો તમારા મનની મેલ ન ધોવાય તો. હે, મન શુદ્ધ થઈ જવું પડે. સત્સંગ જો સાચો હોય ને મિત્રો, તો તમારી અંદર પરિવર્તન આવવા માંડે. પણ ખોટો પાખંડી ઢોંગી ગુરુ જ તમને સત્સંગ ખોટો આપી રહ્યો છે, બનાવટના ધંધા કરી રહ્યા છે, એના બાણ જ ઠૂઠા છે, તમને લાગવાના જ નથી, તમારા જીવનમાં પરિવર્તન આવવાનું નથી. હે, લાખો ચેલા મૂંડી નાખ્યા છે ઘણા ગુરુઓએ, પૈસા હડફે છે, પણ એના કેટલા ચેલા પવિત્ર થયા, કેટલા ચેલા સત્યના માર્ગે હાલે છે? નકરા વાદ વિવાદને ખોદણીમાં જ મૈથાસ, એકાબીજાને પાડવામાં જ મૈથાસ. તો આમાંથી એકેયની વાસ નથી ગઈ. વાસ મતલબ વિષય વાસના રૂપે વાસ, એની અંદરથી વાસના નીકળી નથી. તો મનને પવિત્ર કરવાનું છે મિત્રો. કામ ક્રોધ મદ લોભ કી જબલગ મન મેં ખાન, તબલગ પંડિત મૂર્ખ હી બધા એક સમાન. હે, તો મિત્રો, જ્યાં સુધી તમારા મનમાં કામ છે, કંઈક મેળવી લેવાની કામના છે, ચાહના છે, ક્યાંય દોડાદોડી કરવી ચાહના થઈ ને, એ મેળવી લેવાની કામના જ થઈ. જો તમારા મનમાં કામના જ નથી, તમારે દોડાદોડી કરવાની જરૂર શું છે? કામના જ પૂરી થઈ ગઈ, ચેલ્યું ચેલા મૂંડવાની જરૂર શું છે? હે, શિષ્યના મનમાં કામના આવે કે મારે ગુરુ કરવા છે, એ સારી વાત છે, તો ગુરુ કરી લીધા પછી કામના ધીરે ધીરે કાઢવી પડે. હવે અત્યારે નકરી કામના જ લઈને બેઠા, લાખો કરોડો ચેલ્યું ચેલા જ મૂંડવા માંડ્યા છે, તો આ બધી કામના નથી, શું છે? મનમાં કામના જ છે. આ કામના નીકળી જવી પડે, હટી જવી પડે. પણ કામનામાં જ બધા આંધળા છે, વાતું ખાલી ઊંચી ઊંચી છે, બાકી બધાય કામનામાં જ છે. ક્રોધ, હવે ક્રોધમાં હોય, યુટ્યુબ ઉપર ઓડિયો મૂકે કે વિડીયો મૂકે, એમાં ક્રોધ ન કરે, એમાં સારું મીઠું મીઠું બોલે, પણ અંદરખાને તો ક્રોધી હોય પૂરેપૂરો, અંદરખાને તો ઝઘડો કરતા, એ તો કંઈ ઓડિયો મૂકવાનો નથી. મારી જેમ હું તો કહી જ દઉં ચોખ્ખું હું ક્રોધી છું. ઓલા બધી રીતના પૂરા હોય, હે, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ બધી વિષય વાસનાઓની મોજ મજા કરતા હોય ને વિડીયોમાં મધુર મધુર મીઠું મીઠું બોલતા હોય. એના કરતાં સાચું કહી દઉં સારું કે ભાઈ હું ક્રોધી છું, હું કામી છું, હું લોભી છું, લંપટ છું, છલી છું, કપટી છું, સ્વાર્થી છું. સાચું કહી દે ને માણસ સાચો કહેવાય. આ તો હાવ ખોટું છતાંય સાચાનો દાવો કરે. રાવણ હોવા છતાં એમ કે હું રામ છું. આનું તમે કરશો શું? તો આવાથી સાવધાન થઈ જજો. હે, બરાબર? તો કામ ક્રોધ મદ લોભ કી જબલગ મન મેં ખાન, તબલગ પંડિત મૂર્ખ સબ એક સમાન. ખ્યાલ ગઈ? આવું બધું છે, કામ છે, ક્રોધ છે, મદ મતલબ અહંકાર છે, અહંકારી વધારે છે અત્યારે જોજો. હે, અમે જ મુક્તિ મોક્ષના દાતા, જાણે ટોપલા ભરી ભરી નીકળી પડ્યા. એના ચેલા ચેલ્યું એ એના જેવા કે અમારા ગુરુ જ તમને મુક્તિ અપાવે, બીજે ક્યાંય મુક્તિ જ નથી. આમાં આવી જાઓ, ઓલો કે અમારા વાડામાં આવો, ઓલો કે અમારા વાડામાં આવો. આ એક કોમ્પિટિશન હાલી રહ્યું છે, હરીફાઈ.
જબલગ મન મેં ખાણ, આવી જ ખાણ ભરી છે. તબલગ પંડિત મૂર્ખ સબ એક સમાન. ત્યાં સુધી પંડિત હોય તોય ભલે કથણી બકણી, આ કથણી બકણી પંડિત જ કહેવાય, અને મૂર્ખ એ બે એક સરખા જ છે, એમાં કાંઈ ફરક નથી. રાગ દ્વેષ અજ્ઞાન એ મુખ્ય કર્મ નિગ્રંથ, થાય નિવૃત્તિ જેથી તે જ મોક્ષનો પંથ. રાગ દ્વેષ, રાગ એટલે ઈચ્છા, દ્વેષ એટલે વાદ વિવાદ. રાગ અને દ્વેષ જે વાદ વિવાદ, તર્ક વિતર્ક, નાના મોટું, આ રાગ દ્વેષ, આનું જ નામ અજ્ઞાન. આને જ અજ્ઞાની કીધો, આને જ ગધેડો કીધો. રાગ દ્વેષમાં, વાદ વિવાદમાં, તારા મારામાં, અહંકારમાં ફસાયેલા છે ને, આ જ અજ્ઞાન. રાગ દ્વેષ અજ્ઞાન એ મૂર્ખ છે. મારો કહેવાનો અર્થ આવો છે, રાગ દ્વેષ અજ્ઞાન એ મુખ્ય કર્મની ગ્રંથ. હવે રાગ દ્વેષ અને અજ્ઞાન એ મુખ્ય કર્મની ગ્રંથ, મતલબ આ રાગ દ્વેષ અહંકાર અભિમાનની અજ્ઞાનતાની જે ગ્રંથિ બંધાઈ ગઈ છે, આ કર્મની જે ગ્રંથિ બંધાઈ ગઈ છે એને કાઢો. આ ગ્રંથિ જે બંધાઈ ગઈ છે ને એમાંથી મુક્ત થાવ. રાગ દ્વેષમાંથી, અજ્ઞાનતામાંથી મુક્ત થાવ, જ્ઞાનમાં આવો, જાણો, જોવો, સત્યનો માર્ગ અપનાવો. આ ગ્રંથિ ખોલી નાખો, ગાંઠ, ગ્રંથિ મતલબ ગાંઠ, આ ગાંઠને ખોલી નાખો. થાય નિવૃત્તિ જેથી તે જ મોક્ષનો પંથ. આ બધામાંથી જે નિવૃત્ત થઈ જાય, આ બધું કાઢી નાખે, છોડી દઈએ, આ રાગ દ્વેષ અજ્ઞાન કામ ક્રોધ લોભ આમાં જે પ્રવૃત્ત છે એમાંથી પ્રવૃત્તિમાંથી નિવૃત્તિમાં આવી જાય, આ બધું છોડી નાખે, હે થાય નિવૃત્તિ જેથી, એ બધાથી નિવૃત્તિ થાય તે જ મોક્ષનો પંથ. હે અસત્યના માર્ગમાંથી નિવૃત્તિ લઈ લઈએ, સત્યનો માર્ગ પકડાવી લઈએ, આ જ છે મોક્ષનો પંથ. સાચા માર્ગે ચાલો. બાકી આમાં ફસાઈને જે રહે છે ને રાગ દ્વેષમાં, અહંકારમાં, અભિમાનમાં, વાદ વિવાદમાં, તારી મારીમાં, ખેત ખોદણીમાં, ઓલો ઓલાની કાપે, ઓલો ઓલાની કાપે, શું આ ભક્તિ કહેવાય? હે સંતની તો સમાન દ્રષ્ટિ હોય, ભક્તની તો સમાન દ્રષ્ટિ હોય, સાચા ભક્તોની. બાકી ઢોંગી પાખંડી ગુરુ અને ઢોંગી પાખંડી ચેલાવો એની સમાન દ્રષ્ટિ ન હોય મિત્રો. એ એમ કે અમે જ મોટા છે, બીજા બધા ખોટા. આ શું થયું? સમાન દ્રષ્ટિ કહેવાય? <laughs> વાદ વિવાદ બધા ઢોંગી પાખંડી મિત્રો, સાવધાન થઈ જજો. મારે કાંઈ તમારી પાસે લેવું નથી, કાંઈ દેવું નથી, મારે કાંઈ ગુરુ થવું નથી, મારે કાંઈ ચેલિયું ચેલા મૂંડવા નથી, મારે કાંઈ તમારું ધન દોલત લેવું નથી, હું મારો નામ નંબર કે ફોટો કાંઈ મૂકતો નથી, મારે કાંઈ ફેમસ થવું નથી. હું તો તમને સત્ય બતાવી રહ્યો છું. જેને જે કરવું એ કરો ભાઈ, ફસાવ જાઓ. પાપ કરતા વારીએ, ધર્મ કરતા હા, બે માર્ગ બતાવીએ પછી ગમે ત્યાં જા. તો હું તો જો ભાઈ પાપ કરતા પાછો વારું છું, પાપ કરતા વારીએ, પાપ કરતા પાછો વારું છું. ધર્મ કરતા કોઈ ધર્મ કરતો હોય તેને હા પાડું છું કે હા ભાઈ તું આ સત્યના રસ્તે આવેલો જા, હે આ સારું છે.
હે, ચકલાને ચણ નાખ, ભૂખ્યાને ભોજન દે, તરસ્યાને પાણી દે, ગાયને નિરણ દે, માછલાઓને લોટ નાખ, કબૂતરને દાણા નાખ, ગાયોને નિરણ નાખ. હે, તો આ તો હું કહું જ છું, આ કરો કીડિયારું પૂરો, અનાથોના નાથ બનો, બે ઘરને ઘર બનાવી દો. તમારી પાસે જો સહાય હોય તો બધાય સાથે હળી મળીને રહો, પ્રેમથી રહો, નાતી જાતિ છોડો. બધું નાટક છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, આ બધું આ ધર્મો ધર્માધર્મી છોડો, પંથાપંથી છોડો. આમાં શું છે? પંથાપંથી એટલે ધંધો, ધર્માધર્મી એટલે ધંધો. અલગ થવું, પોતાનો એક વાડો બનાવવો, ઘેટા બકરાને જેમ પૂરું દેવાનું, પૈસા કમાવા, દોઈ દોઈને દૂધ વેચવું, દૂધ એટલે પૈસા રૂપી. તો આ બધું છોડી દો, આમાં કાંઈ નથી. આ બધું નાટક છે, નવટંકી છે, ધંધો છે. મરીને જાઓ નરકમાં, 84 ભેગા થઈ જાઓ. મને એક ભાઈ, મેં તમને નહોતું કીધું કે ઘણા ટાઈમ પહેલાં ફોન આવ્યો હતો કે 25,000 પગાર દેવું, હે, અમારા ધર્મનો કે અમારા પંથનો તમે પ્રચાર કરો, ચોખ્ખી ના પાડી દીધી. શું તમારો ચમચો બનવું મારે? શું તમારો દલાલ બનવું 25,000 રૂપિયા હાટું મહિનાના? 25,000નું થાય અમારે ત્યાં એક દિવસનું દાન થઈ જાય. મેં ચોખ્ખું કહી દીધું. જોકે હું તો કાંઈ દાન કરતો નથી, કરનારા કરે છે, બરાબર. દેનારો પરમાત્મા છે, મારે કાંઈ લેવાય દેવાય નથી. હું તો ભાઈ નિષ્કામ ભાવે જે કાંઈ બોલવાનું હોય બોલ્યા રાખું, મારે કોઈનું કાંઈ લેવું નથી. તમે જોયું કેટલી 3000 ઉપરની ઓડિયો ક્લિપ થઈ ગઈ છે, એક એમાં મારો નામ, નંબર, ફોટો કંઈ આવ્યો? કોઈ દી કીધું કે ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, ગ્રુપમાં મોકલો? આ ધંધો નથી, શું છે? આ ગ્રાહક વધાર્યા થયા, આ ચેલ્યું ચેલા મૂંડ્યા થયા, હે, ફસાવો આમ વાડામાં. કોઈ દી તમને કીધું? હું તો એમ કહું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ એ ન કરતા, પણ મારે જો કોઈ ચેનલ જ નથી, અનેક ચેનલવાળાનું આપું છું. મારા ઓડિયોમાં કોઈ દી ક્યાંય નહીં આવે લાઈક કરો ને શેર કરો ને ફલાણું ને ઢીકણું ને સબસ્ક્રાઈબ કરો ને. આ તો ધંધો વધારવાની વાત થઈ, ગ્રાહક વધારવાની વાત થઈ. યુટ્યુબમાં મળતા હશે કોઈને મહિને 2-5 હજાર, હું ના નથી પાડતો, મળતા હશે બધાને. પણ યુટ્યુબ, હું તો એમ કહું છું કે યુટ્યુબ ચેનલ બનાવવા કરતાં મિત્રો ધંધો કરજો. યુટ્યુબમાં તમને કદાચ પૈસા મળતા હોય મહિને 2, 3, 4 હજાર, તો યુટ્યુબમાં તમારે કેટલી તકલીફ પડતી હશે, ઓડિયો બનાવવો, ડાઉનલોડ કરવું, આવું બધું આની અંદર આવે ને એક પ્રોસેસ, એમાં 2-3 કલાક તમારી કલાક 2 કલાક કે જે કાંઈ જતું હોય તે, બરાબર. એના કરતાં ધંધો કરો. યુટ્યુબ તો એના કામનું છે જેને ચેલ્યું ચલા બનાવવો હોય, મૂંડવા હોય ને એના પૈસા હડપવા હોય, એના કામનું છે. બાકી યુટ્યુબ ચેનલમાં તમને શું મળી જશે? ખોટા આમાંનો અટવાતા તમારા ધંધામાં લાગી જજો. સમય મળે તો કોકનો સારો સત્સંગ આવતો હોય સાંભળી લેવો. હું તો કહું છું મારા સત્સંગો સાંભળવા જ નહીં, નકર ભ્રમિત થઈ જાઓ. પંથા પંથીવાળાને ખાસ કહું છું મારો સત્સંગ સાંભળવા જ નહીં, કારણ કે હું પ્યોર કટ્ટર સનાતની છું.
હે, એટલે હું આ ધર્માધર્મી પંથાપંથી નાતી જાતિની વિરોધી છું. હું નાતી જાતિને માનતો નથી, પંથાપંથીને માનતો નથી, ધર્માધર્મીને માનતો નથી. હું માત્ર ને માત્ર એક જ માનવ ધર્મને માનું છું. તો જે માનવ ધર્મને માનતો હોય મારા ઓડિયો સાંભળજો, બાકી પંથાપંથી નાતી જાતિના પૂંછડા લઈને બેઠા હોય ને એવા સાંભળતા નહીં, ચોખ્ખો કહું છું. બે માર્ગ બતાવીએ પછી ગમે ત્યાં જા. હું તો જો ભાઈ પાપ કરતો હોય માણસ તો એને પાછો વારું છું, બરાબર? અને ધર્મ કરતો હોય તો હા પાડું છું, ભાઈ આ કર્યા રાખ, આ બે માર્ગ છે, આ બે માર્ગ બતાવીએ પછી ગમે ત્યાં જા. હું તો આ બે માર્ગ બતાવી દઉં છું, પછી ભાઈ તારે જ્યાં જવું ત્યાં જા, મારે કાંઈ તારી સાથે લેવા દેવા નથી, પણ મારો ધર્મ છે, હું તને સત્યનો માર્ગ બતાવું છું. એમાં નિસ્વાર્થ ભાવે, કાંઈ લેવું નથી, કાંઈ દેવું નથી, પછી તારે જ્યાં જવું ત્યાં જા, છૂટ છે. પણ મારું કર્તવ્યનું પાલન હું કરું છું, મારા ધર્મનું પાલન કરું છું કે તમને સત્ય બતાવી દઉં છું કે ભાઈ બધા માનવ બનો, હળી મળીને રહો, પ્રેમથી રહો. બધાને કેટલા ટાઈમથી 2-3 વર્ષથી લગાતાર કહી રહ્યો છું સતત કે ભાઈ છોડો બધું એ નાટક, એક થઈ જાઓ. અનેક ઓડિયોમાં હું બોલું છું, આમાં કાંઈ નથી. હે તો બોલો મિત્ર પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.